જય Sainath Education and Charitable Trust દ્વારા આજે 22,000 જે પતંગો છે તેનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. પતંગ અને દોરીનું ખાસિયત એ છે કે 500 વર્ષ બાદ જ્યારે રામ ભગવાન તેમના અયોધ્યા નગરીમાં વિરાજવાના છે ત્યારે પતંગોમાં જય શ્રી રામ લખેલું જે પતંગો છે તે આજે ઉંડેરા જે પ્રાથમિક શાળા છે ત્યાં તમામ જે બાળકો છે તેને પતંગ અને દોરી જે છે તેનું વિતરણ કરવામાં આવ્યું છે. કહી શકાય કે તમામ જે બાળકો છે તે આજે પતંગનું અને દોરીનું વિતરણ કરવામાં આવી રહ્યું છે, તેનાથી તે પણ એમની જે તહેવાર છે ઉત્તરાયણનો એ ખૂબ જ સારી રીતે અને ઉત્સાહભેર મનાવી શકશે. ત્યારે દૃશ્યમાં આપ જોઈ રહ્યા છો કે રાજેશ આયરે અને શ્રીરંગ રાજેશ આયરે તેમના દ્વારા આજે જે પતંગ અને દોરીનું જે વિતરણ છે તે કરવામાં આવી રહ્યું છે. તમામ જે બાળકો છે તેમનામાં પણ અનેરો જે ઉત્સાહ છે પતંગને લઈને જોવા મળી રહ્યો છે. 500 વર્ષ બાદ રામજીના અયોધ્યા આગમનના પાવન અવસર નિમિત્તે જય શ્રી રામ લખેલી 22,000 પતંગો અને દોરીનું વિતરણ આજે કરવામાં આવી રહ્યું. આ રહે ભગવાધારી. કહી શકાય કે 22મી તારીખે એક ઐતિહાસિક જે ક્ષણ છે Vadodara અયોધ્યા નગરીમાં જ્યારે ભગવાન વિરાજવાના છે. શ્રીરંગ રાજેશ આયરે આપણી સાથે છે. આજે પતંગ અને દોરીનું આપ દ્વારા વિતરણ રાખવામાં આવ્યું છે, શું કહેશો?
જ્યારે 500 500 વર્ષ પછી જ્યારે રામલલા ફરીથી અયોધ્યા પધારવાના છે, અયોધ્યા જ્યારે વિરાજમાન થવાના છે, ત્યારે મારા વિસ્તારમાં આવેલી તમામ જે પ્રાથમિક શાળાઓ છે, ઉંડેરા પ્રાથમિક શાળા છે, સાથે લક્ષ્મીપુરા પ્રાથમિક શાળા છે, સેવાસી પ્રાથમિક શાળા છે, ગોત્રી પ્રાથમિક શાળા છે અને સોનારકુઈ પ્રાથમિક શાળામાં ભણતા તમામ બાળકોને આજના દિવસે પતંગનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. સાથે પતંગ એટલે ઉત્તરાયણના તહેવાર નિમિત્તે શું શું સાવધાની રાખવી અને સાવધાની રાખ્યા બાદ પણ તે લોકોને જે પણ રીતે સુવિધા પૂરી પાડવી, ઉત્તરાયણના દિવસે પતંગ દોરાનું વિતરણ કરવું, સાઈનાથ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ તેમજ રાજેશભાઈ આયરે દ્વારા અમે દર વખતની જેમ આ વખતે પણ આજે ઉત્તરાયણને પતંગનું વિતરણ કર્યું છે. જેવી રીતે વાત કરું કે જ્યારે શ્રીરામ લલ્લા જ્યારે અયોધ્યા પધારવાના હોય ને જ્યારે એમના બી કોઈને કોઈ અધ્યાયની અંદર એવું બતાવ્યું છે કે ઉત્તરાયણ એટલે કે પતંગ એ પૂર્વજોના સમયથી એટલે કે પ્રાચીન કાળથી આ પરંપરા ચાલતી આવી છે ને એવી જ રીતના આજના દિવસના યુવાનોને પણ ફેવરિટ તહેવાર એટલે કે પસંદગીદાર તહેવાર ઉત્તરાયણ કહેવાય છે. ને Vadodara શહેર એ સંસ્કારી નગરી છે, ધર્મપ્રિય નગરી છે, ત્યારે તમામ લોકોને ધર્મ પ્રત્યે આગળ વધારવા માટે આજના દિવસે પતંગ દોરાનું વિતરણ કર્યું છે. પતંગ પર પણ જય શ્રી રામ લખીને પતંગના અયોધ્યા મંદિરનું ચિત્ર બતાવીને આજના દિવસે આ વિતરણ અહીંયાથી ઉંડેરા પ્રાથમિક શાળાથી અમે શરૂ કર્યું છે. ત્યારબાદ અમે સેવાસી પ્રાથમિક શાળા અને ત્યારબાદ અમે સોનારકુઈ પ્રાથમિક શાળા, એવી રીતે દરેક એવી રીતે આગળની સ્કૂલોમાં પણ અમે વિતરણ કરવા જઈ રહ્યા છે. અમારી સાથે તમામ અમારી સાઈનાથ એજ્યુકેશનની ટીમ તેમજ વિસ્તારના જે પણ અમારા આગેવાનો છે તમામ અમારી સાથે જોડાયા છે, તે સૌનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. અને આજના દિવસે આ પતંગ વિતરણ કર્યું છે, દોરા વિતરણ કર્યું છે, તો સ્કૂલના જે શિક્ષકગણ છે તેમજ પ્રિન્સિપાલ છે તેમનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું.
22મી તારીખે એક ઐતિહાસિક ક્ષણના આપણે સાક્ષી થવાના છે, કેટલી ઉત્સાહ છે?
જેવી રીતે વાત કરું કે 22મી તારીખ એ દરેક હિન્દુ માટે ગર્વનો દિવસ હોય કે જ્યારે 500 500 વર્ષ સુધીના રામ મંદિરની જ્યારે રામ ભગવાન જ્યારે વિરાજમાન થવાના હોય તો અમે સૌને ગર્વ છે અમારી માટે. ને જ્યારે જ્યારે પણ અમે કહીએ છીએ હિન્દુ હિત કી બાત કરેગા વહી દેશ પે રાજ કરેગા, એટલે રાજ એટલે એ રીતનો રાજ કે દરેક સનાતન ધર્મનો, સનાતન હિન્દુસ્તાનનો આજે ઐતિહાસિક દિવસ જે 22મી તારીખ આવી રહ્યો છે. 22મી તારીખની એટલી ઉજવણી છે કે તમે જુઓ કે દરેક સોસાયટી, દરેક ગલીઓની અંદર લોકો દિવાળી જેવો તહેવાર ઉજવવાના છે. અલગ અલગ કાર્યક્રમો છે, સુંદરકાંડ હોય કે હલ્દી કંકુનો કાર્યક્રમ હોય કે એવી જ રીતે અમે પણ 20મી તારીખે મહિલાઓ માટે હલ્દી કંકુ એટલે કે તિલગુણનો કાર્યક્રમનું પણ આયોજન કરેલું છે. સાથે એવી જ રીતે 21મી તારીખ, 22મી તારીખ અને 22મી તારીખે પણ વિસ્તારની અંદર અલગ અલગ આખું Vadodara શહેર રામ ભક્તિમય બને એવું તમામ પ્રકારનું આયોજન કરેલું છે. અને ખાસ કરીને જ્યારે આનો તમામ શ્રેય, કેમ કે આટલા વર્ષોથી આપણી લડત ચાલતી આવી, હું માનનીય પ્રધાનમંત્રીશ્રીનો પણ ખૂબ ખૂબ આભાર માનીશ કે જેમના આવ્યા પછી ઘણા એવા 370ની કલમ હોય, કાશ્મીરના મુદ્દા હોય કે રામ મંદિરનો વિષય હોય, તો આવ્યા બાદ તમામ આ મુદ્દાઓ પર તેમને હિન્દુ હિતની વાત કરી છે, તો તે બદલ તેમનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું. અને તમામ Vadodara શહેરને પણ હું નાની રજૂઆત કરીશ કે 22મી તારીખ દિવાળી જેવો આપણે ઉજવવાનો છે. આ એક પેઢી એવી હશે કે જે એક વર્ષમાં બે દિવાળી સાથે જોવા જઈ રહી છે. તો આપના વતી સ્પાર્ક ટુડે ન્યૂઝના માધ્યમથી, તમામ મીડિયાના માધ્યમથી હું તમને કહેવા માંગીશ કે 22મી તારીખ આપણે સૌ એકત્ર થઈને પોતાના ઘરની બહાર દીવા પ્રગટાવવાના છે. દિવાળીની જેમ બને તો તમે લાઇટિંગ પણ કરી શકો છો. અલગ અલગ પોતાની સોસાયટી, પોતાની ગલીઓની અંદર, પોતાના મોહલ્લાની અંદર તમે નાના નાના કાર્યક્રમ કરી શકો છો, સુંદરકાંડ કરી શકો છો, રામધૂન કરી શકો છો, પ્રભાત ફેરી કરી શકો છો. તો આ તમામ પ્રકારની વ્યવસ્થા પણ તમે કરી શકો છો, કેમ કે આપણા માટે ગર્વનો દિવસ છે. જય શ્રી રામ.
બિલકુલથી કહી શકાય કે જય શ્રી રામ નામનો જે નારો છે તે લગાવવામાં આવી રહ્યો છે. આપણી સાથે અહીંયા કહી શકાય કે તમામ
ટાઇટલથી લેજન્ડથી ટાઇટલ તો મસ્ત આલ્યું છે, એક વસ્તુ.
બિલકુલથી તમામ જે બાળકો છે તેમનામાં પણ કહી શકાય કે જે ઉત્સાહ છે પતંગને લઈને, દોરી જે તે વિતરણ કરવામાં આવી રહ્યું છે તેને લઈને જોવા મળી રહ્યું છે. કહી શકાય
મજા આવી ગઈ ને?
આપણી સાથે રાજેશ આયરે પણ ઉપસ્થિત છે. 22મી તારીખે એક ઐતિહાસિક ક્ષણ છે, ધરતી હોય કે આકાશ હોય, હવે રામમય થવાનું છે, શું કહેશો?
હા, ઉમંગ, અરે વ્યવસ્થિત એ લઈ લઈ. સમગ્ર દેશ તમે જો, ભારત કા બચ્ચા બચ્ચા જય શ્રી રામ બોલેગા. અને સાઈનાથ સેવા, સાઈનાથ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ માટે તો આમ બી આપણે શેરડી જઈએ એટલે ઓમ સાઈ રામ જ કહેવાય છે. સાઈ સાથે રામ જોડાયેલા હોય છે. અને 500 વર્ષ એટલે 494 વર્ષ પછી જ્યારે અયોધ્યામાં રામલલ્લા બિરાજમાન થવાના છે, સાથે સાથે આ નાના નાના ભૂલકાઓને તો એમને એવું કે એમની ખુશી ક્યારે હોય કે એમની પાસે એમના પોતાને કંઈ એવો આનંદ મળે, અને એ આનંદ હોય છે કે અમારા વિસ્તારમાં હર હંમેશા લોકોની સાથે જનસેવા એ જ પ્રભુ સેવાના માધ્યમથી, કારણ કે પ્રભુ ત્યારે ખુશ થાય કે ત્યારે જ્યારે તમે જનસેવા કરો તો. અને આજે અમને આનંદ થાય છે કે સાઈનાથ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ તરફથી અમારા સૌ લોકો, ગોપાલભાઈ હશે, મેહુલભાઈ હશે, સાથે સાથે હિતેશભાઈ હશે, નૈનાબેન હશે, શ્રીરંગ છે, તો એ લાલુ છે, એવી રીતના અમારી સમગ્ર ટીમ કે દરેક જગ્યા પર આપના તમે જોઈ રહ્યા છો કે પહેલાં નૂતન વિદ્યાલય, હવે જોઈ રહ્યા છો કે ઝાંસી રાણી કર્યું, હવે ઉંડેરા વિદ્યાલય, એવી રીતના હવે સેવાસી જઈશું. અલગ અલગ વસ્તીઓની અંદર જઈને આજે આખો દિવસ આ જ રીતના અમે દરેક લોકોને પતંગ વિતરણ કરવાના છે. અને તમે જોઈ રહ્યા છો કે નાના છોકરાઓની અંદર એક સ્મિત હોય છે અને એ સ્મિત એટલું બધું હોય છે. બસ ઉત્તરાયણના માધ્યમથી આપણે પણ જણાવીએ છીએ કે ઉત્તરાયણ એક એવો તહેવાર છે કે તમારો ગોલ શું છે, if you can try everything is possible. તમારે બસ એક જ ગોલ છે, તમારે જેમ બને તેમ ઉપર સુધી, આકાશ સુધી તમારા પોતાનો ધ્યેય ઉપર સુધી હોવો જોઈએ કે આ મારો લક્ષ્ય પ્રાપ્તિનું એક સંદેશા સાથે દરેક લોકોને કહું છું, દરેક બાળકોને સાચવજો, પક્ષીઓને સાચવજો અને ચાઇનીઝ દોરા વાપરવાનું બંધ કરજો. અને ખાસ કરીને ઉત્તરાયણ પછીના દોરા પણ તમે જ્યાં પડેલા ત્યાં ટાળજો. અને સાથે સાથે આજે 14મી છે, અરે આજે 13 છે, 14મી પછી 15મી તારીખે પણ અમે લોકો વિધવા જે ગંગા સ્વરૂપ બહેનો છે એ લોકોને અમારા ઓફિસથી આજે પણ ટોકન મળી રહી છે અને આવતીકાલે પણ છે. એટલે જેને આજે ટોકન જે લઈ શકે છે, અમે લોકોએ ધાબળા વિતરણ 15મી તારીખે અમારા માતૃશ્રી, અમારા લીલાબેન, અમારી માતાશ્રી, એમની પુણ્યતિથિ બી છે, ભગવાન શ્રી રામ પણ બિરાજમાન છે, તો ગંગા સ્વરૂપ બહેનોને પણ કંઈ ભેટ આપવી જોઈએ તેના સ્વરૂપે પણ અમે લોકોએ 15મી તારીખે ધાબળા વિતરણ કરવાના છે. અમારા રોનકભાઈ આયરે કે જેમને પોતે શુભેચ્છક તરીકે અમારી પોતાની દાદી માટે એમને સ્વયંભૂ આ પ્રયાણ કરેલું છે. તો સાથે સાથે આપણે પણ કહું છું કે આજે પતંગ વિતરણ, 15મી તારીખે અમે ધાબળા વિતરણ અને ખાસ કરીને 20મી તારીખે હલ્દી કુંકુનો પણ કાર્યક્રમ રાખ્યો છે. ઝાંસી રાણી જે સૌભાગ્યવતી બહેનો એકી સાથે આરતી કરશે અને ભગવાન શ્રી રામના 22મી તારીખે જ્યારે બિરાજમાન થવાના છે તો એની સાથે દર વર્ષની જેમ આ વખતે પણ અમે આવા કાર્યક્રમો ગોઠવેલા છે. તો આપ પણ ખૂબ જોશભેર 22મી તારીખની ઉજવણી સ્વરૂપે આપ પણ ખૂબ દરેક જગ્યાએ એક ભક્તિભાવ, એક વાતાવરણ ઊભું થાય અને અલગ જગ્યાએ અમારે ત્યાં નૂતન વિદ્યાલય વરઘોડો કાઢવાની છે. એવી રીતના અલગ અલગ વરઘોડા છે, ક્યાં સુંદરકાંડ છે, અલગ અલગ પ્રકારના દરેક લોકોએ પોતાના માધ્યમથી ભક્તિનું એક માહોલ આખું એક બીજી નવી આપણે એક દિવાળીની આ વખતે પહેલી વાર એવું છે કે બબ્બે દિવાળી થવાની છે. તો આપ સૌ લોકોને મકર સંક્રાંતિની ખૂબ ખૂબ શુભેચ્છા. સાથે સાથે હલ્દી કુંકુના કાર્યક્રમને પણ હું તમને આમંત્રણ આપું છું. 20મી તારીખે સાંજે 7થી 9નો કાર્યક્રમ છે. તો ફરી એકવાર આજે આ ઉંડેરા સ્કૂલની અંદર સૌ લોકોને અને ખાસ દીકરાઓને, એમના વાલીઓને, સૌ લોકોને હું ખૂબ ખૂબ આભાર માનું છું અને ફરી એકવાર સૌ લોકોને જય શ્રી રામ, વંદે માતરમ, ભારત માતા કી જય.
બિલકુલથી કહી શકાય કે જ્યારે 22મી તારીખે ભગવાન રામ તેમના સિંહાસન પર વિરાજવાના છે. હવે જે ઉત્તરાયણનો તહેવાર પણ છે, કહી શકાય કે આકાશ હોય કે ધરતી એ રામમય થયું છે. આપ દૃશ્યમાં જોઈ રહ્યા છો જે પતંગ છે તેમાં જય શ્રી રામ લખેલું છે ને આ પતંગો આકાશમાં લહેરાવાની છે, ત્યારે કંઈક અલગ જ જે દૃશ્ય છે તે પણ આકાશમાં જોવા મળશે ને તમામ જે કહી શકીએ કે આ ભારત દેશ છે આ વખતે 22મી તારીખે એક સાક્ષી બનશે, એક ઐતિહાસિક જે ક્ષણ છે તેનું, જ્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીના હસ્તે જે ભગવાનનું પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવશે અને જે ઉત્તરાયણ છે તેને લઈને રાજેશ આયરે સાથે જ શ્રીરંગ રાજેશ આયરે દ્વારા આજે પતંગ અને દોરીનું જે વિતરણ છે ઉંડેરા પ્રાથમિક શાળા, ત્યારબાદ સેવાસી પ્રાથમિક શાળા, સોનારકોઈ પ્રાથમિક શાળા તમામ જે અહીંયા ઉપસ્થિત છે ને તેમના દ્વારા ખૂબ જ જે ઉત્સાહ છે કહી શકાય કે જોવા મળી રહ્યો છે. આજે પતંગ વિતરણ કરવામાં આવી રહ્યું છે અને ખાસ વાત એ છે કે પતંગ પર જય શ્રી રામ લખવામાં આવ્યું છે. જ્યારે 22મી તારીખે પ્રાણ પ્રતિષ્ઠા થવાનું છે, ધરતી હોય કે આકાશ તે રામમય થયું છે. શું કહેશો?
તમે જોઈ શકો છો કે 22 તારીખ એટલે આજે આખું ભારત દેશ જે તારીખની રાહ જોઈ રહ્યું છે અને અલગ અલગ સંસ્થાઓ, અલગ અલગ લોકો એની ઉજવણી અલગ અલગ રીતે કરી રહ્યા છે.
22 તારીખ એટલે આપણા હિન્દુ ધર્મ માટે બીજી દિવાળી એવું કહી શકાય. તેવી જ રીતે આજે જય સાઈનાથ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટની ટીમ દ્વારા અમારા ઉંડેરા ગામમાં રાજેશભાઈ આયરે, શ્રીરંગભાઈ આયરે દ્વારા જય શ્રી રામ લખેલી પતંગોનું વિતરણ કરવામાં આવ્યું. આ વિતરણ ઉંડેરા પ્રાથમિક સ્કૂલમાં કરવામાં આવ્યું અને દરેક દરેક બાળકોને આજે પતંગનું વિતરણ કરવામાં આવ્યું અને બાળકો આજે એ પતંગોને ખુશ છે. અને 22 તારીખે આ બધા પતંગો એકી સાથે જય શ્રી રામ પતંગ લખેલી પતંગો આકાશમાં ઉડશે તો તમે જોઈ શકો છો કેવું વાતાવરણ સર્જાશે.
બિલકુલથી તમામ કહી શકીએ કે જે પતંગ વિતરણ છે, દૃશ્યમાં આપ જોઈ રહ્યા છો. અત્યારે ઉંડેરા પ્રાથમિક શાળા, ત્યારબાદ સેવાસી, ત્યારબાદ સોનારકુઈ પ્રાથમિક શાળા ખાતે તમામ જે બાળકો છે તેમનામાં ઉત્સાહભેર તમામને જે તહેવારના નિમિત્તે જે પતંગ છે અને દોરી છે તેનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. તમામમાં જે ઉત્સાહ છે તે
જય શ્રી રામ, જય શ્રી રામ,
જય જય શ્રી રામ, જય જય શ્રી રામ, ભારત માતા કી, ભારત માતા કી જય શ્રી રામ, જય શ્રી રામ, ભારત માતા કી.
શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ. ભારત માતા કી, ભારત માતા કી.
જય શ્રી રામ, જય શ્રી રામના નાદ સાથે તમામ જે ગુંજી ઉઠ્યું છે. શું કહેશો, આજે પતંગ અને દોરી આપવામાં આવી છે, કેટલી ખુશી થઈ રહી છે અને કેવી રીતે તહેવાર મનાવશો?
અમને ખૂબ મજા આવી.
ખૂબ મજા આવી.
હા.
જય શ્રી રામ બી લખવામાં આવ્યું છે પતંગને,
હા.
ચગાવશો પતંગને ઉત્તરાયણના દિવસે?
હા.
કેટલી
મજા.
તમામ જે બાળકો છે, કેટલી મજા આવી રહી છે? આજે પતંગ અને દોરી પણ આપવામાં આવી છે, કેટલી ખુશી થઈ રહી છે?
બહુ જ ખુશી થઈ અમને તો.
બહુ જ ખુશી થઈ. લઈને જશો ઘરે, મમ્મી પપ્પાને બતાવશો?
હા. હા. હા.
શું કઈ ખુશી થઈ રહી છે પતંગ લઈને બધાને?
Thank you. હા. હા. હું એમ કહેવા ચાહું છું કે thank you.
શું
Thank you sir and ma'am. Happy Uttarayan. Happy Uttarayan.
તમામ બાળકોમાં આપ જોઈ રહ્યા છો કે જે અનેરો
Happy Uttarayan. Happy Uttarayan.
તમામ જે બાળકો છે તેમનામાં અનેરો જે ઉત્સાહ છે તે જોવા મળી રહ્યું છે. પતંગ અને દોરી તેમને મળતા જ તેમના જે ચહેરા છે તેના ઉપર કંઈ અલગ જ જે ખુશી છે તે જોવા મળે છે. કેમેરા પર્સન રવિ સિંધા સાથે Gayatri Rana, Spark Today News, Vadodara.